રામ રામ બધા ખેડૂત પરિવારને સ્વાગત છે ખેડૂત મિત્રો અમારી ચેનલમાં ખેડૂત પરિવારમાં, અને હું સૌ રાજુભાઈ. આજે આપણે આવ્યા છે આંબલા ગામના છે નામભાઈને ખેડૂતની મુલાકાતે. આંબલા ગામ મેંદરડા તાલુકાનું છે ખેડૂત મિત્રો. આમાં એને ડુંગળી હતી અને તલ વાવ્યા છે. અને ખેડૂત મિત્રો, તલમાં ત્રીજા પાણીનું બહુ મહત્ત્વ હોય. જેમ કે આપણે કોરો ભાઈ સાટ ઉતારી અને પછી 25-30 દિવસનું ખાલું જવા દઈને પછી જે ત્રીજું પાણી પાય ખેડૂત મિત્રોનું બહુ મહત્વ હોય. એની અંદર આપણે ઝીંક, સલ્ફર, હુમિક એ કેવી રીતે આપીને શું ફરક પડે આજ હું તમને સંપૂર્ણ સમજાવીશ. તો વિડીયોના અંત લગી બન્યા રહેજો. આપણે નામભાઈને પૂછીએ, નામભાઈ ક્યાં તલ છે આ?
5 નંબર.
ખેડૂત મિત્રો, આ નિધિના જે કાળા તલ આવે ને એ 5 નંબર તલ છે.
હા, નિધિના.
અને નામભાઈ કેટલાક દિવસ થઈ ગયા ને?
55 દિવસ થયા.
ખેડૂત મિત્રો, આશરે આ 55 દિવસના તલ થયા હતા. અને જ્યારે વાવેતર કર્યું હતું તો આમાં થોડુંક અમે ઘણું ખ્યાલ રાખ્યો હતો. હું તમને જે હર વિડીયોમાં કહું છું ને કે વાવેતર જ્યારે આપણે કોરવાણ કાઢતા હોય તે પેંડી 30% જે આવે એની જો કાળજી રાખો તો નેદવામાંથી ઘણે અંશે ફાયદો થઈ શકે. અને હવે વાત કરી ત્રીજા પાણીનું. ના ભાઈ, ત્રીજા પાણી પહેલાં તમે શું શું હજી પૂરતી ખાતર આવે એની આમાં આપ્યું હતું?
એ તમે કીધું હતું એ પ્રમાણે ખાતર નાખ્યા હતા, સલ્ફર ને એ.
ખેડૂત મિત્રો, હું તમને કહું છું ને કે તલમાં જે આ ઉનાળુ તલ હોય એમાં ત્રીજું પાણી બહુ મહત્ત્વનું હોય, કારણ કે તલ એક તેલીબિયા પાકમાં આવે એટલે એમાં સલ્ફરનું બહુ મોટું મહત્ત્વ હોય. જે કોઈ ખેડૂત મિત્રો તેલીબિયા પાક હોય એમાં સલ્ફરની બહુ જરૂર પડે. તો કે અમે આમાં શું નાખ્યું હતું? તો કે ઝીંક સલ્ફર જે વીઘે 1.5 કિલો.
1.5 કિલો.
અને ખેડૂત મિત્રો એક આવે હુમિક એસિડ. હુમિક તો ઘણા પ્રકારના આવે, પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઓરિજિનલ હોય, નકર હુમિક 100 રૂપિયે કિલો આવે અને 400 રૂપિયે કિલો આપે. ઘણીવાર એગ્રોવાળા ભાઈઓ 100 રૂપિયા કિલાના 400 રૂપિયા બનાવી દેતા હોય. એટલે આમાં ખાસ ધ્યાન રાખજો, સારી કંપનીનું લેજો. એટલે હુમિક એસિડ ખેડૂત મિત્રો 200 ગ્રામ જે પાવડર ફોર્મમાં આવે છે, અને ઉરિયા 8 કિલો. જે આ સલ્ફર છે એક ફૂગનાશક છે, એટલે તલના હુકારામાં પણ બહુ મોટું કામ આપે છે. એટલે હું તમને બધાનું માપ સમજાવી દઉં. ઝીંક સલ્ફર વીઘે 1.5 કિલો, હુમિક એસિડ 98% વાળું વીઘે 200 ગ્રામ અને ઉરિયા 8 કિલો. વધારે નથી લેવાનું, વધારે આપવાથી કોઈ ફાયદો નથી થતો. ઘણા ખેડૂત મિત્રો 8-10 કિલો એ છોડને જેટલું જરૂર હોય એટલું જ લઈ શકે, પછી વધારે આપીએ તો એ વેસ્ટ જતું હોય ને આપણી જમીનને નુકસાન કરતું હોય. એટલે આ કોમ્બિનેશન ઉરિયા 8 કિલો, ઝીંક સલ્ફર 1.5 કિલો અને હુમિક 200 ગ્રામ હરખું ભેળવી અને આગળ છાંટી અને ત્રીજું પાણી પાઈ દો. અને જો આ અનુભવ કરવો હોય તો તમે 2-3 કેરા વચમાં મૂકી દેજો. ખાસ હું તમને જણાવું બધા ખેડૂત મિત્રોને, એમાં તમે કાયદેસર જોવો એમ ફરક દેખાશે. અને બીજો એક પ્રશ્ન છે, ઘણા મને કોમેન્ટ આવે કે તલ પીળા પડે. તલ પીળા પડવાના બે કારણ હોય ખેડૂત મિત્રો. એક તો આપણી જમીન જો સખત થઈ ગઈ હોય તો એનો મૂળનો વિકાસ ન થાય, આને હિસાબે પણ પીળા પડતા હોય. બીજું એમાં જે માઇક્રોન્યુટ્રન્ટ મતલબ કે ખોરાક ઘટતો હોય તો પણ પીળા પડી શકે. જો તમે હાયરે હું એ સાહે નામભાઈ સાહે વાવ્યો હોય તો જ એ શક્ય છે. તો હલકી હલકી અંદર ખેડ કરી નાખો તો પણ ફાયદો થાય. તમે જોઈ શકો અમે જે આ મેં આગળ તમને કીધું કે ઝીંક, સલ્ફર, હુમિક અને ઉરિયા, બરાબર તો ભાઈ બહુ હાઈ ક્લાસ રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. તો એકવાર અવશ્ય પ્રયોગ કરજો, બહુ સફળતા મળશે અને ઉત્પાદન પણ સારું નીકળશે. અને જે કોઈ પણ તમારા પ્રશ્ન હોય ખેડૂત મિત્રો કોમેન્ટમાં કહેજો. ઘણા કહેતા હોય કે રાજુભાઈ કોમેન્ટમાં જવાબ નથી આપતા, કોમેન્ટમાં હું જવાબ આપતો હોય અથવા તમારા હાટું વિડીયો જ બનાવતો હોય. અને જે મેં આ કીધું ઝીંક, સલ્ફર અને હુમિક અને જે આ કોઈ દવા, આગલા વિડીયોમાં હું એની કિંમત સહિત તમને બતાવે. આજથી લગભગ એકાદો બે દિવસ પછી મારો વિડીયો આવશે, એગ્રો એજન્સીમાં જઈ અને જે આ ઝીંક સલ્ફરની પણ હું કિંમત કહે, હુમિક એસિડ કયું લેવું એ પણ સમજાવીશ અને આમાં છંટકાવમાં શું શું કરવું જોઈએ એ પણ હું સમજાવીશ. તો આજે એટલું જ ખેડૂત મિત્રો, મળશું એક નવા જ વિષય. જો નવા હોય તો ચેનલને લાઈક કરી લેજો અને આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. મળશું પાછા આજે એક અલગ જ વિષયમાં. ત્યાં લગી બધાને જય માતાજી.